નમસ્કાર મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણા ઘરે આ ફૂલ ઉછેર્યા છે અને ખૂબ જ સુંદર એ ફૂલનો નજારો છે. તમે જોઈ શકો છો, આ 3 મહિને મિત્રો આ ફૂલ થયા છે કમ્પ્લીટ 90 દિવસે, અને એની માટે એટલી મહેનત થઈ છે. આ છોડની તમે ઊંચાઈ જોઈ શકો છો, એની હાઇટ લગભગ 8-9 ફૂટની હાઇટ છે અને ઉપર ખૂબ જ ફૂલ આવે છે. અને જેટલા પણ મિત્રો લાઈવ વિડીયો નિહાળી રહ્યા છો, દરેક મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી બીજા પણ દર્શક મિત્રો વિડીયો નિહાળી શકે. અને અહીંયા મિત્રો આ બીજા નંબરનો છોડ છે, આ તમે જોઈ શકો છો. એ છોડ ઉપર હજુ શરૂઆત થઈ ચૂકી છે અને આ છોડ ઉપર તો ખૂબ જ સુંદર અને મનમોહક ફૂલો થઈ ચૂક્યા છે મિત્રો, લાઈવ તમે જોઈ શકો છો. અને આ છોડની ઊંચાઈ પણ તમે જોઈ શકો છો. તો ખૂબ જ સુંદર ને મનમોહક ફૂલો આપણે મિત્રો ઉછેર્યા છે, આપણા ઘર આગળ જ છે. તો જેટલા પણ મિત્રો લાઈવ વિડીયો નિહાળી રહ્યા છો દરેકનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો મિત્રો. અને મિત્રો તમે વિડીયો ક્યાંથી નિહાળી રહ્યા છો, આપનું ગામ અવશ્ય ગામનું નામ કમેન્ટ કરજો મિત્રો, તો જેથી હું પણ આપણા ગામનું નામ લાઈવમાં હું કહીશ. તો આ તમે જોઈ શકો છો મિત્રો, કેટલા ફૂલ આવ્યા છે એક છોડ પર. અને આ છોડની હાઈટ તમને હું દેખાડી રહ્યો છું દૂરથી. આ તમે જોઈ શકો છો છોડની હાઈટ.
આ પહેલો છોડ છે, અહીંયા આ બીજો છોડ છે અને અહીંયા આ ત્રીજો છોડ છે. અને ખૂબ જ સુંદર મનમોહક નજારો તમને હું દેખાડી રહ્યો છું મિત્રો. અને આ 3 મહિને આ છોડ તૈયાર થયો છે મિત્રો, અને ખૂબ જ સુંદર ફૂલ દેખાય છે એના. અને આ બીજી તમે જોઈ શકો છો, આ કળીઓ આ બધી ખીલવાની છે હજુ. અને પણ ઘણા બધા ફૂલ છે, છોડ છે એક જ. આ તમે થડ જોઈ શકો છો અને અઢળક એની પર આ બધા ફૂલ થવાના છે. અને ચારે કોરથી તમને વિડીયો દેખાડી રહ્યો છું મિત્રો. આ તમે જોઈ શકો છો એની કળીઓ જે ખીલવાની બાકી છે. તો આટલા સુંદર ફૂલો છે અને એની ગણતરી ખૂબ જ છે એક જ છોડ પર ફૂલોની. આ તમે જોઈ શકો છો, આ એક જ છોડ છે મિત્રો. આ ચારે બાજુથી તમને વિડીયો દેખાડી રહ્યો છો અને એની હાઈટ તમે જોઈ શકો છો. આ જુઓ તમે, ખૂબ જ સુંદર નજારો આખા છોડનો. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી નિહાળી રહ્યા છો, આપણા ગામનું નામ કમેન્ટ કરજો, જેથી હું વિડીયોમાં લાઈવમાં તમારા ગામનું નામ કહીશ મિત્રો. અને આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો વધુને વધુ.
લે બોલા, ઓ બોલા,
તો આવા જ તમને વિડીયો જોવા મળશે મિત્રો.
લે અગો લે, ઓ બેર્યા,
અને આજે આ પતંગનો તહેવાર છે એટલે આ રીતનું રાડ્યો પાડે છે પતંગ રસિયાઓ, તમે જોઈ શકો છો આ પતંગ.
લે હમણાં લે. અલે ભાઈ પતંગ નાખ લે. ઓ ઓ બોલા, લે રોડું હોભરો પણ લે. લે પેલી પતંગ નાખ, કેટલી બૂમો પાડી મેં તને. લે પેલી પતંગ નાખ તો, પેલી પતંગ નાખે અહીં નીચે. આ ડેલી ડર છે. એ બૂમો પડો તો બોલ નાખ.
લાય આવો સેલો ટેપ નાખ કે ફાટી ગયું. પેલા ભૂરા તો સેલો ટેપ લઈ લે લાય.
અને આ શરૂઆત છે, આ બીજા ફૂલ ખીલી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. આ 2-3 દિવસમાં ફૂલ તૈયાર થઈ જશે.
સેલો ટેપ લાય. લાવે લાઈને હેડ, વાંધો નહીં, લાય ભાઈ એક જીરીક મારું માથા.
ચકુ લઈ ગયા ઉપર.
લે લાઈને. લે લે.
ઘરમાં નહીં. એકદમ જ ચકુ પર લઈ દીધા. કટ્યા પર નહીં પા. ભાઈ ઘરમાં નહીં.
તો મિત્રો, તમે આ નિહાળી શકો છો, એક જ છોડ છે અને આટલા ઘણા બધા એના ફૂલ છે. લાઈવ વિડીયો પર તમે જોઈ શકો છો. અને આ તમે નિહાળી શકો છો, કેટલાક બધા એને ફૂલ થયા છે અને છોડનું થડ એક જ છે.
દવાઈ.
તો આપ સૌ મિત્રોને મારા જય માતાજી મિત્રો, અને વિડીયોને વધુને વધુ શેર કરજો. તો જેટલા પણ નવા દર્શક મિત્રો જોઈ રહ્યા છે તે દરેક મિત્રોને જય માતાજી મિત્રો, જય મહારાજ. અને આ વિડીયો તમને બતાવી રહ્યો છું લાઈવમાં, છોડ છે એક જ અને ફૂલ એને ઘણા બધા અસંખ્ય આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ એનું થડ તમને બતાવી રહ્યો છું લાઈવમાં, આ તમે જોઈ શકો છો. આ એક જ થડ છે એનું. અને આ તમે છોડનો આખો લાઈવ વિડીયો તમે જોઈ શકો છો.
ના હોન મેં તો હોન ના હતા. આ ફરી ના હતા.